જય માતાજી બધાને. તો અત્યારે આપણે પૂનમ ભરવા નીકળી ગયા છે અને જો પૂનમ ભરવામાં આપણે મસ્ત મજાના કપડાં ચેન્જ કરી લીધા છે અને મેં અને ભૈલાએ મેચિંગ કર્યું છે, પણ ભૈલો અંદર ગયો છે ને તો હમણાં આવે તો આગળના વિડીયોમાં આવી જાય છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે ગોયલમાં પૂજીને તો વહી આવ્યા છીએ, પણ પૂનમ ભરવામાં આજે આપણે થોડુંક મોડું થઈ ગયું એટલે હટાહટી કપડાં બદલાવી અને સીધા નીકળી જ ગયા છે. અને સાંજે જ આપણે જાગરણ કરવાનું છે, પણ હવે શું ખબર નીંદર ન આવે, નહીં જ આવે. અને મને થોડુંક છે ને તબિયત ઠીક નથી, શરદી જેવું થઈ ગયું છે, એટલે મારો અવાજ થોડોક ઓલો આવતો હશે.
અને અત્યારમાં આપણે મંદિરે પહોંચી ગયા છે અને મંદિરનો ગેટ પણ એકદમ રેડી થઈ ગયો છે. તો જો ગાઈસ, આવો અંદરનો મસ્તીનો નાનો વ્યૂ આવી ગયો છે અત્યારમાં. જો ઉપર મંદિર પણ દેખાઈ ગયું છે અહીંયા જો. તો જો ગાઈસ, અહીંયા મંદિર છે, આગળ મંદિર છે, આ બાજુ જો બધું એકદમ રેડી થાય છે અને હવે આરતીનો સમય થઈ જ ગયો છે. હવે આ બાજુ એકદમ વ્યૂ આવી ગયો છે ને અહીંયા જો આ બધા મંદિર જ છે આ બાજુ અને આ બાજુ જો એકદમ રેડી વ્યૂ આવી ગયો છે. જો આ રાવણો હે ને, આ રાવણો જ કહેવાય ને, ખાસ ખબર નથી. જો તો જો કે એટલો સીડાને કેવો મસ્તીનો વ્યૂ ને આવી ગયો. પૂજારી પણ છે, એક નંબર વ્યૂ હાફી રહ્યા. જો લીલો નજારો એક. દીદીની આવે છે ને જો હાલી આવે છે, માપે માપે દેખાય છે. જય વિહોતમાં. તો જો અહીંયા વાસણ દીધા છે અને આ બાજુ આમ નાનું મસ્ત મંદિર છે. અહીંયા જો લાઇટો પણ થાય છે, પણ અત્યારમાં નથી થતી. કે મસ્તી. તો જો આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને વિહોતમાં એકદમ રેડી. જો જો વિહોત માતાજીના પૂજારી છે. જય માતાજી.
લે બેટા, તે લીધી?
હા, લીધી. જો એકદમ મસ્તીનું છે મંદિર એકદમ.
એકદમ મસ્ત કા? વાહ ભાઈ વાહ.
તો હવે અમે એને ઉપર જાવી છીએ, પગે લાગી લીધું છે. હવે આપણે ચડી જાવી. તાર નો ભાઈ જોતો કેવું બળી જાય એવું હે. જો આ બાજુ જ્યાં ને હેઠા તો જ્યાં જો પાણ તો જો કેવી રીતે ચડવાનું છે ને અમે માન માન અહીંયા ઊભા રહ્યા છે. ચડવાનું બહુ જો એક નંબર. તો જો આ મારો ભાઈ છે ને ફોનમાં વાત કરે છે ને જો આપણે આ બાજુ આવી ગયા છીએ એક નંબર. ને એમ તો જો એકદમ તો હે ને ગાઈસ, મારો ભાઈ ફોનમાં વાત કરે છે એના not birthday છે ને મને ખબર નથી, મેં સ્ટેટસ જોઈને ત્યારે ખબર પડી. હેપી બર્થડે ભાઈ.
Thank you ભાઈ, ફોન ચાલુ હમણાં.
જો એ ગયો છે અને આમાં આપણે જો એક મંદિર છે, દેખાતું નથી ને આ બાજુ. ગાઈસ હું આમ જાઉં છું, મારા ભાઈ છે ને એ બાજુ જો આ બાજુ.
અત્યારે ગાઈસ આપણે ઉપર આવી ગયા છીએ અને જો એમ વિહોતમાની ધજા કેટલી મસ્ત છે અને અત્યારે કે એક નંબર વ્યૂ આવે છે અને મારો ભઈલો ફોટા પાડે છે અત્યારે. અને આ મારા ધવલભાઈનો આ છે બર્થડે છે, હેપી બર્થડે તો કે ભઈલા.
મેં તો કેટલી 3-4 વાર કહી દીધું.
એમ
તો અહીંયા ફોટા શૂટિંગ ચાલુ છે ને આપણે આમ હાલું જવું છે, ભલે કે એમના ફોટા પણ માના ફોનમાં હાથમાં આવવા દીધો. તો હાલો હવે જાવીએ ને જોવી, એક નંબર વ્યૂ આવશે ભાઈ. ભાઈ જો આ બાજુનો એક નંબર વ્યૂ આવશે, આપણે હેલા જ જાવીએ છીએ. એ ભલે ફોટા પાડે, એ કેરના એકનો એક ફોન લઈને ફોટા જ પાડે, એ આપણો વાળો ન આવે વાળો. અને આપણે વડાળી વડાળી પૂરો પૂરો ભાઈ
કેટલા મેં એ મારે ટપ્પન એવો છે કાકા.
એવું છે. હું કાકા છો ભાઈ નો થાવ તો આવું બધું છે ઉતરવામાં. જો ગઈ છે તેમાં બગીચામાં પગી જશે ને કાળું વાદળું પણ એકદમ થઈ ગયું છે. અને જુઓ
હોટલ કહેવાય, બગીચા નો કહેવાય, હોટલ કહેવાય, હોટલ.
હા ઠાકર હોટલ, જો હોટલ જઈ ઠાકર.
ઠાકર ધોણી હોટલ.
કોઈ અહીંયા ક્યાં
હા હાલો વાં જવાનું છે.
અય હાલ ભઈલા,
એવામાં આપણે કઈ લેવું નથી.
તો જુઓ ગાઈસ અમે આ બોટે છે
હાલ ભઈલો ફોટો પાડો હે મારે, ફોટો પાડો હે, ફોટો પાડો હે.
ચા તું પાડીએ પી જાય. જો આ બાજુ જો જત્યામાં અમે અહીંયા
આપણે આવી ગયા છે એક મસ્ત મજાની ધરોડીમાં
તો જો ગાઈસ, આવું એકદમ મસ્તીનો લુક પણ આવે છે. જો, અને જો અહીંયા બધું લખેલું છે, પણ આપણે કાંઈ નથી ખાવાનું, કેમ કે આપણે એને નાસ્તો નથી કરવાનો. વરસાદ બહુ સીધો તો ઘરે જવાનું છે, પણ ખાલી એમને ઊભા રહી ગયા છે. જો અહીંયા શું છે? સસલા હે, ચકલા.
કબૂતર કબૂતર હે.
જો ચકલા, જો
બાય બાય.
રેવા દે, જો રેવા દે, એમ ન કરે.
આમાંય કબૂતર છે.
આમાં કબૂતર હે. જો
એક જો કલરિંગ ચકલી.
હા, અલગ અલગ પ્રકારની છે, પણ આમાં જો.
અહીંયા દૂધિયા કલરની.
તો જો અમે નાસ્તો લઈએ છીએ માં, અહીંયા સાંજે નાસ્તો લઈએ છીએ.
મારે ખાવાનો છે ફરારી ચેવડો કે.
થઈ જાત આપણે.
વરસાદ આવે છે એટલામાં જો અને હું જો ખાવું.
એ એમાં કાંઈ ન હોય, લુખા સામે થોડુંક લુખું થવું પડે.
અને આ બાજુ જો વરસાદ આવે છે.
જો પેલો મગદાળ ખાય છે અને વરસાદ એટલો આવે છે એ વાત જ પૂછો. તો ગાય છાંજ પડી ગઈ છે ને આપણે જાગરણ કરવાનું છે ને તો બધા મહેમાન અમને જાગરણ કરાવવા આવ્યા છે. કૃષ્ણા જાગરણ કરાવવા આવી છે, માસી જાગરણ કરાવવા આવ્યા છે અને ભૈલો તો જો અત્યાર સુધી ફોન જોતો હતો અને પાછો હોઈ ગયો. અને સુમિત પણ મને જાગરણ કરાવવા આવ્યો છે નવા નવા કપડાં પહેરી. અને આપણે બેઠા બેઠા જાંબુડા ખાય છે. કૃષ્ણા કઈક બોલ તો ખરી. જો જો જાગે હે ને.
ડબલા ભરવા શીખવા આવ્યા છે.
મારા માસા ડબલા ભરવા શીખવા આવ્યા હે
કામ ગોતે હજી કંઈક અધૂરું રહી ગયું.
અને એ બધા કામ કરે છે. તો આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો બધાને બાય બાય.